મોંઘવારી વચ્ચે પણ આકાશમાં પતંગ ઉડાડવાની ઉત્સાહભરી ભાવના યથાવત રહેશે તેવી વેપારીઓ અને પતંગ રસિકોને આશા. પતંગ રસિકો માટે સમાચાર એવા છે કે આ વર્ષે પતંગના ભાવમાં ગત વર્ષની તુલનાએ થોડો વધારો જોવા મળી રહ્યો છે. ઉત્તરાયણનું પર્વ નજીક આવતા જ આકાશમાં રંગબેરંગી પતંગો લહેરાવાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ગુજરાતની ઓળખ સમાન ઉત્તરાયણ માત્ર તહેવાર નહીં, પરંતુ પરંપરા, ઉત્સાહ અને સાંસ્કૃતિક ભાવનાનો ઉત્સવ છે. આ વર્ષે પતંગના ભાવમાં કંઈક અંશે વધારો પણ જોવા મળી રહ્યો છે. આણંદ જિલ્લાના ખંભાતમાં બનતી પરંપરાગત હાથથી બનાવેલી પતંગો મોંઘી બની છે. જીએસટીમાં થયેલા વધારા અને મજૂરી ખર્ચમાં થયેલા વધારો, જેની સીધી અસર પતંગના ભાવ પર પડી છે. પરિણામે પતંગના ભાવમાં આશરે પંદર ટકા જેટલો વધારો નોંધાયો છે. ખંભાતનો પતંગ ઉદ્યોગ આશરે સો કરોડ રૂપિયાનો ટર્નઓવર ધરાવે છે. અહીં બનતી પતંગો માનવ મહેનતથી કુશળ કારીગરો દ્વારા તૈયાર થાય છે. જો કે હાલ કાગળ પરનો જીએસટી પાંચ ટકાથી સીધો વધીને અઠ્યાવીસ ટકા થયો છે, જ્યારે કમાન જેવા કાચા માલ પર બાર ટકા જેટલો જીએસટી લાગુ થાય છે. આ સાથે મજૂરી ખર્ચમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. અગાઉ પ્રતિ હજાર પતંગ પર તેરસો રૂપિયા મજૂરી ચૂકવાતી હતી, જે હવે વધીને બાવીસો રૂપિયા સુધી પહોંચી ગઈ છે. આ તમામ કારણોસર એક કોડી પતંગનો ભાવ અગાઉ નેવું રૂપિયા હતો, જે હવે વધીને એકસો ત્રીસથી એકસો ચાળીસ રૂપિયા સુધી પહોંચ્યો છે. ઉત્તરાયણ દરમિયાન છત પરથી પતંગ ચગાવવાની પરંપરા, કાઈપો રમે છેના નારા અને પરિવાર મિત્રો સાથેનો ઉત્સાહ લોકો માટે વિશેષ મહત્વ ધરાવે છે. ભલે મોંઘવારીનો માર પડ્યો હોય, પરંતુ આજે પણ દેશ વિદેશમાં ખંભાતની પતંગની માંગ યથાવત રહી છે. પરંપરા, કળા અને મહેનતથી બનતી ખંભાતની પતંગો ઉત્તરાયણની શાન છે. મોંઘવારી વચ્ચે પણ આકાશમાં પતંગો ઉડાડવાની ઉત્સાહભરી ભાવના યથાવત રહે તેવી પતંગ રસિકોની આશા છે.